નમસ્કાર મિત્રો, હું Dilip Bhatt Shauryadham Fagvel vichar Kranti અભિયાનના આજના કાર્યક્રમમાં ગુજરાતના ખૂબ જાણીતા સાહિત્યકાર અને લેખક તેમજ સમાજસેવક આદરણીય ભારતસિંહ પરમાર સાહેબની મુલાકાતે છું. તેમના લખેલા પુસ્તકો પૈકી સાચુ રાજ ગ્રામસ્વરાજના કેટલાક મુદ્દાઓની ચર્ચા આજે કરવી છે, તેથી હું સાહેબશ્રીની મુલાકાતે છું. આ કાર્યક્રમમાં આપ સૌનું ખૂબ જ ભાવથી સ્વાગત કરું છું. આવો સાહેબ સાથે આ મુદ્દાની ચર્ચા કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્તે, નમસ્તે.
સાહેબજી, આપણા ઘણા પુસ્તકો મેં વાંચ્યા છે, અભ્યાસ પણ કર્યો છે, ચિંતન મનન મનોમંથન પણ કર્યું છે.
હા જી, હા
ગયા વખતે સાચુ રાજ ગ્રામસ્વરાજ અંતર્ગત આપણે વ્યસન મુક્તિ અંતર્ગત વ્યસન છોડો એ બાબતે થોડી ચર્ચા કરેલી.
હા, બરાબર,
આજે સાચુ રાજ ગ્રામસ્વરાજ અંતર્ગત આદર્શ કેળવણી અને ગ્રામીણ સંસ્કૃતિ અને આ વિશે મારે થોડી ચર્ચા કરવી છે અને મંતવ્યો આપ પાસે જાણવા છે.
હા.
તો સર્વપ્રથમ તો મારો પ્રશ્ન એ છે કે આદર્શ કેળવણી ને આપ કઈ રીતે મૂલવો છો?
દિલીપભાઈ, ગામડાની સવાર થાય
જી
એટલે સુંદર મજાના વિવિધ પંખીઓના કલરવથી ગામડાની શરૂઆત થાય છે અને છેક રાત્રે ગામના ઓટલે રામાયણની ચોપાઈઓથી એની પૂર્ણાહુતિ થાય. જૂના જમાનાની આ વ્યાખ્યા
જી
છે. ત્યારે ગ્રામ્ય જીવન એક પ્રકૃતિ અને સંસ્કૃતિથી ભરપૂર છે. આ દેશમાં ઋષિ મુનિઓએ પણ ગ્રામીણ સંસ્કૃતિને બહુ જ એનું મહત્વ આપ્યું છે. પહેલાના જમાનામાં, અત્યારે ધીરે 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 વાત ભૂસાતી જાય છે, પણ એક જમાનો એવો હતો કે કોઈ ગ્રામ્ય વિસ્તારમાં તમે જાઓ, ગામડામાં જાઓ, તો ઘરની દિવાલ ઉપર લખ્યું હોય, આવો બેસો, ચા પાણી કરો. કેવું સરસ મજાનું સૂત્ર હતું. ત્યારે ગ્રામ્ય જીવન જે છે, ગ્રામ્ય જીવનમાં એક વાસ્તવિક ભાવનાઓ, વાસ્તવિક પ્રેમ, અને એમાંય કવિઓએ ગીતમાં પણ લખ્યું છે, હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે, તારે કાને કોઈ સંકટ સંભળાવે રે, બને તો થોડું કાપજે. ત્યારે ગ્રામ્ય જીવન જે છે એ ગ્રામ્ય જીવન એ ભાવનાઓથી એ ભરેલું છે, પ્રેમથી ભરેલું છે. અને ગામડાની જે સંસ્કૃતિ છે એ સંસ્કાર, સંસ્કૃતિ અને જે માનવ માનવ વચ્ચેનો જેને પ્રેમ કહેવાય, એક માનવતાવાદી જે વિચારધારા છે એ ગામડાઓમાં જોવા મળે છે. ત્યારે ગામડાના જીવનમાં તમે જોશો કે બધું હાથે કામ કરવાનું, સવારે ઉઠીને પોતાના ઘરના આંગણાની સફાઈ કરવાની, પશુપાલનનો વ્યવસાય હોય તો એની સેવા કરવાની, ખેતીનું કામ કરવાનું. એટલે ગ્રામ્ય વિસ્તારના બાળકો પણ ખડતલ અને મજબૂત હોય. પણ આજે ધીમે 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 ગામડાની જે અસલી જે સંસ્કૃતિ હતી, સવારમાં બહેનો જાગે, સરસ મજાના ઘેરા ગમ્મર વલાણાના નાદ સંભળાતા હોય, દૂધ, દહીં, છાશ અને ઘીના ખોરાક લેવાતા હોય, એની જગ્યાએ આજે ક્યાંક ને ક્યાંક એનાથી વિપરીત પરિસ્થિતિ જ્યારે જોવા મળે છે. સવારે ઉઠીને ચા, પાન ગુટકા, બીજા વ્યસનો, એના કારણે ગ્રામ્ય વિસ્તારના લોકો પણ હવે જે પહેલા ખડતલ હતા એ ખડતલપણું પણ જોવા નથી મળતું. મને લાગે છે કે આ પ્રાચીન ગ્રામ્ય વિસ્તારની જે સંસ્કૃતિ છે, એ પરંપરાઓ છે, એ બરાબર સચવાવી જોઈએ એવું હું માનું છું. દિલીપભાઈ.
તો આ અંગે આદર્શ કેળવણીની વાત આપણે કરીએ છીએ કે ગ્રામ્ય કક્ષાએ બાળકો પાપા પગલી માંડીને શાળા તરફ આવે છે અને ત્યારે એની આદર્શ કેળવણીથી એ બાળકો બરાબર સુદૃઢ થાય તો માણસો ત્યાં સુધી આ સંસ્કૃતિને વધારે વધારે આપણે મૂલવી શકીશું ને એનો વ્યાપ છે આપણે વધારી શકીશું. તો આદર્શ કેળવણી વિશે મારે આપણે પૂછવું છે કે એ આપ કઈ રીતે મૂલવો છો?
દિલીપભાઈ, એક સમય એવો હતો
જી
કે ગામડાઓમાં અને ગામડાઓથી દૂર જેને કહેવાય કે ઉત્તર બુનિયાદી શાળાઓ હતી, નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ.
જી હમ હમ
ગુરુકુલ પદ્ધતિથી શિક્ષણ અપાતું.
હમ
તો આ બધા શિક્ષણની પાછળ એક આશય હતો કે ગામડાના બાળકો પોતાના દીકરા દીકરીને છાત્રાલયમાં મૂકે.
હમ
છાત્રાલયમાં છાત્રાલયનું જીવન કેવું હોય કે બાળક સવારે ઉઠે, પ્રાર્થના કરે, કસરત કરે, યજ્ઞ કરે, વ્યાયામ કરે અને પછી પોતાનો વિદ્યાભ્યાસ કરે.
જી
એક નિયમિતતાથી ભરેલું જીવન હતું. પણ આધુનિક સમયમાં શાળાઓની અંદર પરિવર્તન આવ્યું અને જે આશ્રમ શાળાઓ હતી ધીમે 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 બંધ થવા લાગી. અને એક જમાનામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીએ ગુરુકુલ પદ્ધતિનું જે શિક્ષણ આપવાની વાત કરી હતી કે ગુરુકુલની અંદર બાળકનો સર્વાંગી વિકાસ થાય, એનો શારીરિક વિકાસ હોય, એનો શૈક્ષણિક વિકાસ હોય કે આધ્યાત્મિક વિકાસ હોય, અને એ બધું શાળાઓ, મહાશાળાઓ અને આશ્રમ શાળાઓ ઉપર આધારિત હતું. હવે અત્યારે જ્યારે શિક્ષણ એવું થઈ રહ્યું છે કે બાળકનો સર્વાંગી વિકાસ થતો નથી. પહેલા તો આશ્રમમાં રહે, છાત્રાલયમાં રહે, એને સવારે ઉઠીને જાતે નહાવાનું, જાતે કપડાં ધોવાના, જાતે રોટલી બનાવવાની અને જાતે જ બધું કામ કરવાનું, જેના કારણે એ બાળકનામાં એ દરેક પ્રકારનું શિક્ષણ પ્રાપ્ત થતું.
જી હમ
અને એમાં તો વ્યસનની તો વાત જ ન હોય, કોઈ પણ જાતનું વ્યસન ન હોય, વ્યસન વગરનો વિદ્યાર્થી હોય. ત્યારે એ જમાનામાં જ્યારે આ આશ્રમ શાળાઓની અંદર જે શિક્ષણ મળતું હતું એમાં તમામ પ્રકારની શક્તિઓ વિદ્યાર્થીઓનામાં ખીલતી હતી. વડીલો સાથે કેવી રીતે વર્તન કરવું, માતા પિતા સાથે કેવી રીતે વર્તન કરવું, સમયસર ઉઠવું, સમયસર ઊંઘવું, સારા સંસ્કારો ગ્રહણ કરવા, આ બધી જે બાબતો છે એ જીવનમાં આગળ વધવા માટેની એક ચાવી હતી. પણ આશ્રમ શાળાઓ બંધ થવાથી, બુનિયાદી શિક્ષણ બંધ થવાથી આ બધા જે સંસ્કારો છે એમાં ક્યાંક ને ક્યાંક ઓટ આવતી હોય એવું લાગે છે. તો મને લાગે છે કે હવે આ પ્રયાસો ફરીથી એવા કરવા જોઈએ કે જે આપણી પાયાની જે સંસ્કૃતિ છે, પાયાની જે કેળવણી છે, એ કેળવણી લુપ્ત ન થાય એના માટે શિક્ષણવિદો, સમાજસેવકો, શિક્ષકો અને વાલીઓએ પણ જાગૃતતા દાખવવી જોઈએ એવું હું માનું છું.
બરાબર. સર્વાંગી વિકાસની વાત આપે બહુ સરસ રીતે કરી છે અને બાળકોમાં સર્વાંગી વિકાસ થાય.
આનંદમય શિક્ષણની વાત જ્યારે આવી ત્યારે પણ આ જ મુદ્દો હતો કે એ બાળકો હસતા, રમતા, ખેલતા, કૂદતા એનો વિકાસ કરે. અને ગ્રામ્ય સંસ્કૃતિમાં ખાસ કરીને રમતોને પ્રાધાન્ય અપાતું. પહેલાં ગુરુકુળમાં પણ આપે સરસ રીતે વાત કરી. આદર્શ કેળવણી જે છે, જે પાયાની મૂળભૂત સંકલ્પનાઓ છે, એ આપણા વિચારો પ્રમાણે આપણા પુસ્તકોની અંદર પણ આપે બહુ સ્પષ્ટ રીતે લખેલું છે કે આદર્શ કેળવણી કેવી રીતે થાય. અને મારો એક બીજો પ્રશ્ન એવો છે સાહેબ કે ગામડાનો માણસ સ્વમાનભેર જીવી શકે તેવી રચનાત્મક વિચારધારા અંગે આપ શું કહેશો?
બહુ સાચી વાત છે દિલીપભાઈ કે ગામડાના લોકો ક્યાંક ને ક્યાંક ઓછું ભણેલા હોય છે, જમીનો ખૂબ હોય છે, પણ છતાં એ પોતાની સુખાકારી માટે જે પ્રયત્નો કરવા જોઈએ, જે સુખાકારી મળવી જોઈએ એ નથી મળતી.
જી
ગામડાનું જીવન ખેતી આધારિત છે, પશુપાલક આધારિત છે. હવે ધીમે ધીમે જાગૃતતા આવી છે, પણ ખેતી આકાશ ઉપર આધાર રાખે છે, વરસાદના ઉપર આધાર રાખે છે. વરસાદ ન પડે, પાકમાં કઈ રોગ આવી જાય તો પણ એનો પાક નષ્ટ થાય છે. એના કારણે ખેડૂત આર્થિક રીતે સમૃદ્ધ બની શકતો નથી. સાથે સાથે ખેડૂત જે કામ કરે છે, તનતોડ મહેનત કરે છે, રાત દિવસ પુરુષાર્થ કરે છે, પણ ખેડૂતને પોતાના પુરુષાર્થથી પકવેલા પાકનો જે ભાવ મળવો જોઈએ સમયસર, એ ભાવ ન મળે તો પણ એને આર્થિક રીતે નુકસાન જાય છે.
જી.
પાકમાં કોઈ જીવાત આવે, પાક નિષ્ફળ જાય તો એનું આખું વરસ બગડે છે.
હમ હમ
એટલે ખેડૂત વર્ષોથી ઘણી બધી સરકારો પણ વાત કરતી આવી છે કે ભાઈ આ ખેતી પ્રધાન દેશની અંદર આ જગતનો જે તાત છે સુખી થવો જોઈએ, સમૃદ્ધ થવો જોઈએ.
હમ
પણ સમૃદ્ધ થવા માટે તમે કહ્યું તેમ કે અત્યારે તો જે નવા જુવાનિયાઓ આવે છે, ખેડૂતોના દીકરાઓ, એ ખેતી કામ કરવા માટે તૈયાર નથી.
હમ હમ
બહેનો પણ ઘર કામ કરે, મજૂરી થોડી કરે, પણ ગ્રામ્ય વિસ્તારની અંદર ગામમાંથી જે ગામડાઓમાંથી કાચો માલ જે તૈયાર થાય એ કાચા માલને ધ્યાનમાં રાખીને નાના મોટા ગૃહ ઉદ્યોગો ગામડાઓની અંદર જો શરૂ કરવામાં આવે તો મને લાગે છે કે ગામડામાં નવરા બેઠેલા બહેનો હોય કે યુવાનો હોય, ઓછું ભણેલા લોકો હોય, એ લોકો ગ્રામ્ય કક્ષાએ નાનો મોટો ગૃહ ઉદ્યોગ કરી શકે અને એના કારણે એની આજીવિકા બની રહે, રોજીરોટી મળી રહે અને આવકમાં વધારો થાય.
જી.
આજે પશુપાલનનો વ્યવસાય છે, તો પશુપાલનનો વ્યવસાય ખેતીની સાથે જ પૂરક બન્યો છે. અને હું તો પૂરક પણ નથી કહેતો, પશુપાલકનો વ્યવસાય, દૂધનો જે વ્યવસાય છે એ તો મુખ્ય આ ચરોતરમાં બની રહ્યો છે. તો પશુપાલકોને સરકાર તરફથી સારી સહાય મળી રહે તો પણ એની આવકમાં વધારો થઈ શકે છે અને ગામડાના લોકોનું જીવન ધોરણ સુધરી શકે છે.
જી.
એની સાથે સાથે અગાઉ પણ તમે મુદ્દાની વાત કરી કે ગામડાના જે બાળકો છે, દીકરાઓ છે, દીકરીઓ છે, એના સંસ્કારની વાત કરી, શિક્ષણની વાત કરી, ત્યારે મને ગીજુભાઈ બધેકા યાદ આવે છે, હમુછાળીમાં નાનાભાઈ ભટ્ટ યાદ આવે છે કે એમણે સારી એવી સંસ્થાઓની શરૂઆત કરી.
જી. મુસાળીમાં. જી.
અને તો કહેતા
હા.
કે બાળકનું ઘડતર કરવામાં ક્યાંય કચાશ ન રહેવી જોઈએ.
જી.
જેમ કુંભાર હોય એ માટીના પિંડમાંથી ઘડો બનાવે અને ઘડાના ઘાટ ઘડતા ઘડતા જો એમાં ઘડાનો ઘાટ ઘડવામાં ભૂલ કરે ને ભાઈ, તો એ સુધરી જાય. સુથાર લાકડાનો ઘાટ ઘડતા ઘડતા ભૂલ કરે તો એ સુધરી જાય. દરજી કપડું સીવવામાં ભૂલ કરે સુધરી શકે છે. પણ બાળકને સંસ્કાર આપવામાં, બાળકનું ઘડતર કરવામાં ક્યાંક ને ક્યાંક કોઈ શિક્ષક કે કેળવણીકાર જો ભૂલ કરી બેસે તો એ બાળકનું જીવન સુધારવું, એની કુટેવ સુધારવી બહુ અઘરી પડે છે. માટે ગામડાના બાળકો બીજા કોઈ વ્યસનો કે બીજી કોઈ કુટેવ તરફ ન વળે એના માટે પણ આપણા આ ગુજરાતના મહાપુરુષોએ ટકોર કરી છે. દિલીપભાઈ.
જી, હાજી, કરેલી છે. અને એ બાબતે ઘણા બધા પ્રયત્નો પણ થયા છે. અને ગ્રામ્ય કક્ષાએથી માંડીને હું તો એમ માનું છું કે આ ગામડામાંથી શહેર તરફની જે આંધળી દોટ છે, અને મારો વિચાર એવો છે આપ સાથે જાણવાનો કે પહેલાં ગ્રામ્ય જીવન શૈલી કેવી હતી અને આજની ગ્રામ્ય જીવનની શૈલી કેવી છે, એ બેનો તફાવતમાં આપ શું કહેશો કે ગામડામાંથી યુવાનો આંધળી દોટ મૂકીને શહેર તરફ પ્રયાણ કરી રહ્યા છે, અત્યારે ગામડા ખાલી થઈ રહ્યા છે, તો એ જીવનશૈલી વિશે આપ શું કહેશો?
હમ સાચી વાત દિલીપભાઈ. અત્યારે શહેરોમાં જવાનો એક ક્રેઝ ઊભો થયો છે, મોહ છે, પણ હવે એવું નથી રહ્યું.
જી.
પહેલા બધા ગામડું છોડીને શહેર તરફ આવતા હતા, પણ હવે દિવસો એવા આવ્યા છે કે ગામડામાંથી લોકો શહેર તરફ આવવાનું બંધ કરી અને શહેરના લોકો ગામડા તરફ જવા લાગ્યા છે. કેમ? ગામડામાં શાંતિ છે, ગામડામાં એકબીજા પ્રત્યેની સહાનુભૂતિ છે. ગામડાની અંદર શુદ્ધ હવા મળે છે, શુદ્ધ પાણી મળે છે, શુદ્ધ ખોરાક મળે છે, શુદ્ધ દૂધ મળે છે, શુદ્ધ શાકભાજી મળે છે. હવે શહેરના લોકો શહેરના વાતાવરણથી કંટાળ્યા છે, પ્રદૂષણથી કંટાળ્યા છે અને ધીમે ધીમે ગામડાઓની અંદર હવે બધાને છે કે ભાઈ શાકભાજી તો કેવું મળવું જોઈએ, તો કે ઓર્ગેનિક શાકભાજી મળે, શુદ્ધ દૂધ મળે, કે જેથી કરીને અનેક પ્રકારના જે રોગો ઊભા થઈ રહ્યા છે એમાંથી બચી શકાય.
જી
હવે જે ખેતી જે છે એ ખેતીને મહત્વ આપવું જ પડે. અને ઘણીવાર તો એવું બને કે ભાઈ ગામડાના લોકો સો સો વર્ષનું આયુષ્ય ભોગવી રહ્યા છે, તો કેમ?
જી
તો એ સો વર્ષનું આયુષ્ય ભોગવવાનું કારણ એ જ છે કે ત્યાં શુદ્ધ ખોરાક મળે છે, શુદ્ધ શાકભાજી મળે છે, શુદ્ધ હવા મળે છે. પણ મેં કહ્યું તેમ હમણાં કે ગામડાઓમાં જે વ્યસનનું પ્રમાણ વધ્યું છે અને વ્યસનના પ્રમાણને કારણે આયુષ્ય ઓછું થયું છે.
જી
આરોગ્યની દ્રષ્ટિએ વ્યસન તો નુકસાનકારક છે, આપણે બધા જાણીએ છીએ, એ વ્યસન કરનાર વ્યક્તિ પણ જાણે છે. છતાં પણ એનો અનાદર કરીને, એને નજરઅંદાજ કરીને જ્યારે વ્યસન તરફ વળ્યા છે ત્યારે મારે એ લોકોને પણ એક ટકોર છે, વિનંતી છે, અપીલ છે કે વ્યસનથી દૂર રહો અને તંદુરસ્ત જીવન જીવો. દિલીપભાઈ.
બરાબર, બહુ સરસ આપે ગ્રામ્ય જીવનશૈલી પહેલાંની અને અત્યારની શૈલી વિશે વાત કરી. પૂજ્ય ગાંધી બાપુની વિચારધારા હેઠળ આપે એક ચેપ્ટર મૂક્યું છે કે ગામડું બચાવો. તો પૂજ્ય બાપુની વિચારધારાની નજરમાં રાખીને ગ્રામ્ય વિકાસને વેગ મળે એ કેવા પ્રયત્નો કરવા જોઈએ એ વિશે આપ અમારા દર્શકોને જણાવશો.
હા, મહાત્મા ગાંધીજીએ બહુ સાચું કહ્યું હતું કે આ ખેતી પ્રધાન દેશ છે, આ ગામડાનો ખેડૂત જગતનો તાત સુખી હશે તો આ દેશ સુખી હશે.
જી
એટલે જગતના તાતને ક્યારે કોઈ દુખી ના કરશો. અને જગતનો તાત, આ દેશનો ખેડૂત, બધાને ખબર નહીં હોય કે અનાજ કેવી રીતે પેદા થાય છે. શિયાળો હોય, કડકડતી ઠંડી પડતી હોય, ઉનાળાનો બળબડતો બપોર હોય, ચોમાસાનો મુશળધાર વરસાદ હોય, છતાં પણ ખેડૂત હાથમાં પાવડો કોદાળી લઈ અને ખેતરમાં કામ કરે. એટલે મહાત્મા ગાંધીજી ગ્રામ સ્વરાજની વાત એટલા માટે કરી કે સાચું સ્વરાજ ગામડામાં સાચું સ્વરાજ મળશે ત્યારે આ દેશનું સાચું સ્વરાજ ગણાશે.
હમ
એટલે ગ્રામ સ્વરાજ ગામડું સુખી તો દેશ સુખી, ગામડું દુખી તો દેશ દુખી. કારણ કે જે જગતને જીવાડે છે ભાઈ, એ જગતને જીવાડનારો માણસ જો દુખી હશે. માટે મહાત્મા ગાંધીજીએ ગામડાની પરિકલ્પના એવી કરી હતી, ગામડું સમૃદ્ધ હોય, એને સરસ મજાના ગામના ગામના ચોતરા હોય, ચબૂતરા હોય, ગામના તળાવો સરસ મજાના હોય કે ઉનાળામાં પણ પાણી ખૂટે નહીં, પશુ પંખીને પાણી ભર ઉનાળામાં પણ ત્યાંથી મળી રહે, એ સરસ મજાના તળાવો હોય, ગામના ચોતરે વડીલો બેઠા હોય, ચબૂતરો હોય અને બધી પ્રકારની વ્યવસ્થા ગામડાઓમાં હોય, સરસ મજાના રસ્તા હોય, ગામડાની શાળાઓ પણ સારી હોય. આ બધી સુવિધાઓ ગામડાઓમાં પ્રાપ્ત થાય કે જેના કારણે ગામડામાં જગતને જીવાડનારો ખેડૂત અને એના દીકરાને દીકરીઓ સારી રીતે ભણી શકે, ગણી શકે, સંસ્કારી બની શકે એવું આયોજન કરવાની ભલામણ મહાત્મા ગાંધીએ પણ કરેલી છે.
બરાબર સાહેબ. અને અંતે એટલું જ કહીશ કે શહેરોનો વિકાસ ભલે થતો રહે પણ ગામડાનો વિકાસ અટકે નહીં, એવી પણ શુભભાવના સાથે આજના કાર્યક્રમમાં આપ અમારી સાથે રહ્યા અને આદર્શ કેળવણી તેમજ ગ્રામ્ય સંસ્કૃતિ વિશે હવે બહુ સુંદર વિચારો વ્યક્ત કર્યા.
હા હા,
અને આપણા પુસ્તકમાં પણ મને આપણા પુસ્તકો બહુ જ ગમે છે અને આ પુસ્તકો હું દર્શક મિત્રોને બતાવવા માગું છું. આવા અસંખ્ય પુસ્તકો સાહેબના હસ્તે લખાયા છે અને ખૂબ સારા વિચારોનું વાવેતર થયું છે. એમાં એટલું જ કહીશ કે જીવનમાં ચાર બાબતોથી દૂર રહેવાના પ્રયત્નો કરવા. એક મનસ્વી અભિપ્રાય, જડ મંતવ્ય, સંકુચિત માનસ અને અહંકાર. અહંકાર ત્યાગી અને જે માણસ જીવશે એ હું માનું છું ત્યાં સુધી ખૂબ સારું જીવન જીવી શકશે. આજના કાર્યક્રમમાં બસ આટલું. ફરીવાર ફરી સાહેબના પુસ્તક વિશે આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી દિલીપ ભટ્ટને રજા આપશો. નમસ્કાર. નમસ્કાર સાહેબ, ખૂબ ખૂબ આભાર.
નમસ્તે, નમસ્તે દિલીપભાઈ, નમસ્તે.